દેવગઢ બારીયા તાલુકા પંચાયત કચેરી ખાતે સરકારી કાગળો સળગાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. જે તાલુકા પંચાયત કચેરી અગાઉ મનરેગા કૌભાંડમાં પણ સપડાઈ હતી, તેના તો કાગળો નહોતા જેવા અનેક સવાલ. દેવગઢ બારીયા તાલુકાના પંચાયતના રેકર્ડ રૂમમાં વર્ષો જૂના સરકારી સહી સિક્કા ધરાવતા દસ્તાવેજોના કાગળો શ્રમજીવીઓ દ્વારા સળગાવવામાં આવતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ચોંકાવનારી બાબત એ છે કે જવાબદાર અધિકારીઓની હાજરીમાં વિના માત્ર મૌખિક સૂચનાના આધારે આ કાર્યવાહી કરાઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે દેવગઢ બારીયા તાલુકા પંચાયત કચેરીએ અગાઉ મનરેગા હેઠળ કરોડોના રૂપિયાના કૌભાંડનું કેન્દ્ર બની ચૂક્યું હતું અને તે કૌભાંડ સંબંધિત મહત્વના દસ્તાવેજો પણ આજ રેકર્ડ રૂમમાં સંગ્રહિત હોવાનું સામે આવ્યું હતું. આવી પરિસ્થિતિમાં સરકારી દસ્તાવેજો સળગાવવાની ઘટના અનેક ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે. સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકોમાં શંકા ઉઠી રહી છે કે સળગાવવામાં આવેલા કાગળો ખરેખર ઉધઈ લાગેલા અને બિનજરૂરી હતા કે પછી કોઈ મહત્વના પુરાવા રૂપે અને પૂર્ણ દસ્તાવેજોનો નાશ કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે ઉચ્ચસ્તરીય અને નિષ્પક્ષ તપાસ કરવાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. આ મુદ્દે તાલુકા વિકાસ અધિકારીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે રેકર્ડ રૂમમાં જ્યાં ઓછી હોવાથી અને ઉધઈ લાગેલા જૂના દસ્તાવેજોના કાગળો દૂર કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે અને મીટિંગ માટે જગ્યા જરૂરી હોવાથી રેકર્ડ રૂમ ખાલી કરવામાં આવ્યો હતો અને અધિકારીના નિવેદન બાદ પણ અનેક પ્રશ્નો પણ ઉકેલ્યા જ રહ્યા છે, કારણ કે સરકારી દસ્તાવેજોના નિકાલ માટે નિશ્ચિત નિયમો અને પ્રક્રિયા હોવા છતાં શું તે તમામ નિયમોનું પાલન થતું હતું કે કેમ તે અંગે સ્પષ્ટતા થવી જરૂરી બની છે.